ગાંધીનગરમાં ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજપૂત કરણી સેનાએ કમલમને ઘેરવાની જાહેરાત કરી હતી. સવારથી જ કોબાથી કમલમ તરફ જતા રસ્તા બંધ કરવાની ફરજ પડી છે. કમલમની ચારે તરફ સ્થાનિક પોલીસ અને સીઆરપીએફનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ક્ષત્રિયો અને રૂપાલા વચ્ચેના વિવાદને કારણે ઊભી થયેલી પરિસ્થિતિને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સીધી અસર કમલમ પર દેખવા મળી રહી છે. રાજપૂત કરણી સેના દ્વારા ક્યાંક ને ક્યાંક કમલમનો ઘેરાવો કરવાનો કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી, તેના કારણે આજે અત્યારે કમલમ સંપૂર્ણ પોલીસ સુરક્ષામાં ફેરવાઈ ગયું છે. ચારે તરફ એવું કહી શકાય કે રાજપૂત કરણી સેના ઘેરાવો નહીં કરી શકે, પણ ગુજરાત પોલીસ દ્વારા કમલમનો ઘેરાવો કરી લેવામાં આવ્યો છે. એ પ્રકારની જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે રાજપૂત કરણી સેનાના જે આગેવાનો છે, રાજ શેખાવત સહિતના, એ લોકોને ક્યાંક ને ક્યાંક પોલીસ એમની નજરકેદમાં રાખવામાં આવ્યા હોવાની જાણકારી પણ મળી રહી છે. અહીંયા અત્યારે કોઈ આવવાની શક્યતા ખૂબ ઓછી હોવાની શક્યતા જોવામાં આવી રહી છે. જે પ્રકારનો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, સીઆરપીએફની કંપનીઓ પણ ઉતારી દેવામાં આવી છે. સાથે સાથે સ્થાનિક પોલીસ ઉપરાંત સલામતી જે શાખાના અધિકારી કર્મચારીઓ છે તેને પણ કમલમનો બંદોબસ્ત સોંપવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે રૂપાલાના જે નિવેદન બાદ વિવાદ ઊભો થયો છે તેના કારણે આ સમગ્ર મામલામાં આજે જે કોબા કમલમ છે એનો ઘેરાવો પોલીસ દ્વારા કરી લેવામાં આવ્યો છે. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.